જૂનાગઢનું સાસણ ફોરેસ્ટ ડેસ્ટિનેશન એટલે ટુરિસ્ટોની પહેલી પસંદ સાસણ ગીરના જંગલ બન્યું છે. સાસણમાં 400થી વધારે રિસોર્ટ અને હોટલો આવેલી છે. દર વર્ષે રજાઓમાં હોટલોમાં ફૂલ બુકિંગ હોય છે. ગીર જંગલ 1400થી વધારે ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. વિવિધતાથી ભરપૂર એવા આ ગીર વિસ્તારમાં 600થી વધુ વિવિધ પ્રકારની વનસ્પતિઓ જોવા મળે છે. 338થી વધુ પક્ષીઓની પ્રજાતિઓ જોવા મળે છે, જ્યારે કીટકોની 2000થી વધુ પ્રજાતિઓ નિવાસ કરે છે. ત્યારે નાતાલની રજાઓમાં સિંહ દર્શન માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ સાસણ ફોરેસ્ટ તરફ ઉમટ્યા છે. સરકાર અને ફોરેસ્ટ વિભાગ દ્વારા સારી સુવિધાઓ ઊભી કરવામાં આવતા પ્રવાસીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
हम इधर सी सदन में आए हैं और अभी इधर का वेदर बहुत अच्छा है, एकदम कूल वार्म, ज़्यादा ठंड भी नहीं है। और अभी हम फॉरेस्ट में जाएंगे जिप्सी के थ्रू, उधर हम लायंस देखेंगे, एनिमल्स देखेंगे। I am very excited.
और यहाँ के बारे में मैंने बहुत अच्छा सुना है कि यहाँ पे सरकार ने बहुत अच्छी सुविधा दी है, फैसिलिटीज़ दी है। जिप्सी के थ्रू हम जाएंगे और डर भी नहीं है एनिमल्स का, क्योंकि उसमें नेट टाइप पूरा लगा हुआ है।
જૂનાગઢના સાસણમાં ગીર અભયારણ્યમાં થતી સફારીનું એકમાત્ર પ્રવેશદ્વાર સાસણ ગીર છે. સમગ્ર ભારત તેમજ વિશ્વના અન્ય દેશોમાંથી આવતા પ્રવાસીઓમાં સાસણ સિંહ દર્શન માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દર વર્ષે વિશ્વના 40 જેટલા દેશો તેમજ સમગ્ર ભારતમાંથી લાખો પ્રવાસીઓ ગીર અભયારણ્યની મુલાકાત લઈને ગીરના એશિયાઈ સિંહો તેમજ જૈવિક સૃષ્ટિને નિહાળવા માટે આવે છે. અહીં સિંહ ઉપરાંત દીપડો, કાટવર્ણી, જંગલી બિલાડી, ઘોરખોદિયું, કીડીખાઉ, મગર, અજગર જેવા વન્ય પ્રાણીઓનું સાસણ ગીર નિવાસસ્થાન બન્યું છે, જેને લઈને દર વર્ષે દેશ વિદેશના લાખો પ્રવાસીઓને સાસણ ગીર ખેંચી લાવે છે. ત્યારે હાલમાં નાતાલની રજાઓમાં તારીખ 25મી ડિસેમ્બરથી લઈને 31મી ડિસેમ્બર દરમિયાન હજારોની સંખ્યામાં પ્રવાસીઓ સાસણ ગીરની મુલાકાત લેવા આવી રહ્યા છે.
हूँ। स्पेशली अभी क्रिसमस की छुट्टियों में हम लोग सासन आए हैं सिंह देखने के लिए और पूरे एशिया में, क्योंकि सिर्फ यहीं पे ही सिंह के दर्शन हो पाते हैं और काफ़ी मुश्किल से हमने बुकिंग हमें मिल पाई है यहाँ पे।
बस सफारी पे जाएंगे। बढ़िया है, काफ़ी भीड़ है, काफ़ी लोग आए हुए हैं और सुविधाएं बहुत अच्छी है, ऑनलाइन बुक करवाए। धन्यवाद।